ડીસામાં ફોન પે ચાલુ કરી આપવાના બહાને પચાસ હજારની રકમનું ફ્રોડ કરવાની ઘટના સામે આવી. ડીસા અંબિકા ચોક વિસ્તારમાં આવેલ બ્રહ્માણી કંગન કટલેરી સ્ટોરમાં ફોન પે ચાલુ કરવાના બહાને પચાસ હજાર રૂપિયા મોબાઈલમાં ટ્રાન્સફર કરી ગઠ્યો ફરાર. દુકાન માલિક દ્વારા થોડાક સમય અગાઉ ફોન પે ચાલુ કરવા માટે દુકાન માટે આપવામાં આવેલ હતી અરજી. દુકાન માલિક પાસેથી મોબાઈલ લઈ અને ફોન પેમાંથી પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી નજર ચૂકવી ગઠ્યો થયો ફરાર. છેતરપિંડી થયાની જાણ થોડા સમય બાદ થયા બાદ દુકાન માલિક ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં આપી લેખિતમાં અરજી. દરરોજ બની રહેલા ઓનલાઈન પેમેન્ટ અને પેટીએમના નામે ઠગાઈ થવાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ડીસામાં વધુ એક ઘટના સામે આવી. ઠગાઈ કરનાર વ્યક્તિના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે.
શું બનાવ બન્યો હતો કાકા આજે?
આજે બપોરે સાડા ત્રણ વાગે મારી દુકાને ફોનપેના ભાઈ આવ્યા હતા એક. એમને મેં મહિના બે પહેલાં ફોનપે માટે અરજી આપી હતી કે ભાઈ, મારા પાસે ફોનપે ચાલુ કરવા માટે ફોનપેને રિક્વેસ્ટ માટે ફોન મારો માગ્યો હતો રિક્વેસ્ટ માટે. તે મારી પાસે ફોન આપ્યો હતો. એમાં એમને એક બે રૂપિયા ટ્રાન્સફર કર્યા મારા ખાતામાં. મારા ખાતામાં ટ્રાન્સફર કર્યા પછી એમને સેટિંગ માટે મારો ફોન પાછો રિક્વેસ્ટ માગ્યો. ફોન પાછા પછી મને કે હવે પછી તમારો ફોન ચાલુ ચાલુ થઈ જશે હવે અને તમારું ઇન્સ્ટ્રુમેન્ટ પાછું આવી જશે. એ બહાને પાછો ફોન બંધ કરીને પાછો આપ્યો મને ફોન. ચાલે પછી મેં તપાસ કરી તો મારા ખાતામાંથી રૂપિયા પચાસ હજાર કપાઈ ગયા હતા. એ માણસ પછી મને ખબર કે આ ફ્રોડ છે. તરત જ મેં દક્ષિણ પોલીસ સ્ટેશનમાં એની અરજી આપી દીધી. અરજી આપ્યા પછી મેં મારી બેંક એકાઉન્ટ સીલ કરાવી દીધું છે. પણ આ માણસ આવા બીજા ના થાય એની તકેદારી માટે કોઈએ પોતાનો ફોન આપવો નહીં કે કોઈને કશું કરવું નહીં.
પોલીસ દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
પોલીસ દ્વારા કે તમે અરજી આપી દો, અમે અરજી દ્વારા અમે તપાસ કરીશું હવે.